નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gorwa પોલીસે અમેરિકામાં નોકરી અપાવવાના બહાને ખોટા ડોક્યુમેન્ટ બનાવી પૈસા ઠગતા ઇસમને ઝડપી પાડ્યો છે. ફરિયાદના આધારે આ મામલે ગોરવા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. આરોપી હેમલ ઉર્ફે મેહુલ પટેલ દ્વારા શહેરના નામી ન્યૂઝપેપર Gujarat ન્યૂઝપેપરમાં જાહેરાત આપી અમેરિકા ખાતે નોકરી અપાવવાના બહાને ફરિયાદીશ્રીને વિશ્વાસ અને ભરોસો અપાવી 7 લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લીધી હતી અને ત્યારબાદ ફક્ત 1.5 લાખ રૂપિયા પરત આપી બાકીના 5.5 લાખ રૂપિયા પરત નહોતા કર્યા. આ અંતર્ગત ફરિયાદી દ્વારા વારંવાર ફોન કરવામાં આવતો, ત્યાં ફોન ઉપર આરોપી દ્વારા બીભત્સ ગાળો આપીને પૈસા નહીં મળે, તારાથી જે થાય એ કરી લેશે એવી રીતે તેમની સાથે વર્તન કરવામાં આવતું, જે અંતર્ગત ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી. આ મામલે તપાસ કરીને કાર્યવાહી કરતા ગોરવા પોલીસ દ્વારા ઠગ ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે.